ક્યારેક કોઈ ઘટના એવી ઊભી થઈ જાય છે કે જે પોતાની સાથે અનેક રહસ્યો ઊભા કરતી હોય છે. આવી જ એક રહસ્યમય હત્યાની ઘટના ઘટી છે અમરેલીના ચિત્તલમાં, કે જ્યાં નાયબ મામલતદારની માતાની હત્યાનો બનાવ સામે આવ્યો છે.
મહિલાની લાશ, લોહીનું ખાબોચિયું, ઘરમાં તપાસ કરી રહેલી પોલીસ. ઘટના સ્થળે નાની નાની દરેક બાબતો નોંધી રહેલો પોલીસનો રાઇટર, ઘર બહાર મહોલ્લામાં એકઠા થયેલા લોકો, આ તમામ દ્રશ્યો આંગળી ચીંધી રહ્યા છે હત્યાની ખોફનાક વારદાત તરફ, જેને ખતરનાક રીતે અંજામ આપવામાં આવ્યો છે. ભલભલાના રૂવાડા ઊભા કરી દેતા આ દ્રશ્યો છે અમરેલીના ચિતલમાં રહેતા નાયબ મામલતદારના ઘરના. જેની હત્યા થઈ છે તે નાયબ મામલતદારની માતા છે. અમરેલીમાં કાળજુ કંપાવી નાખતું કતલ, નાયબ મામલતદારના માતાનું મર્ડર, ઘરમાં ઘૂસી આરોપીઓએ ખેલ્યો ખૂની ખેલ. પંચાવન વર્ષીય મહિલાની હત્યાના સમાચાર મળતા સ્થાનિક પોલીસ ઘરે પહોંચી. જે રીતે હત્યાને અંજામ અપાયો છે તેને લઈને એલસીબી, એફએસએલ અને ડોગ સ્ક્વોડની ટીમ ઘટના સ્થળે પહોંચી. તમામ પુરાવા એકઠા કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ચિતલના જશવંતગઢ પરામાં લીમડાવાળી શેરીના રાજગોર ફળિયામાં નાયબ મામલતદાર રાજુ તેરૈયાનું મકાન આવેલું છે, જેમના માતા પ્રભાબેનની સવારના સમયે હત્યા કરી દેતા ચકચાર મચી ગઈ છે.
તાલુકા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો ત્રણ એક મુજબ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. મરણ જનારનું પેનલથી પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું છે અને હાલમાં આ ગુનાને કોના દ્વારા કયા કારણથી મૃત્યુ નિપજાવવામાં આવેલ છે એની સઘન તપાસ ચાલુ છે. એલસીબીની તથા ડિવિઝનની અલગ અલગ ટીમો બનાવેલ છે. તમામ પ્રકારનું ટેકનિકલ હ્યુમન સર્વેલન્સ ચાલુ છે અને મર્ડરને ડિટેક્ટ કરવા માટે તપાસ કાર્યવાહી ચાલુ છે.
ના લૂંટ કે ના રોકડ દાગીનાની ચોરી થઈ. કોણે અને કેમ કરી નાયબ મામલતદારની માતાની હત્યા? ચિતલના રાજગોર ફળિયામાં પ્રભાબેનની હત્યા કરવામાં આવી છે, પરંતુ તેમણે પહેરેલા દાગીના યથાવત છે, તેમજ ઘરમાંથી રોકડ કે અન્ય કિંમતી ચીજ વસ્તુઓ પણ જેમની તેમ જ છે. એક પણ વસ્તુની ચોરી કે લૂંટ થઈ નથી.
રાજુભાઈ તેરૈયા હાલ પુરવઠા ઇન્સ્પેક્ટર તરીકે કામ કરે છે, જ્યારે તેમના માતા પિતા ચિત્તલમાં રાજગોર ફળિયામાં રહે છે. અઠ્યાવીસ તારીખની સવારના સમયે નાયબ મામલતદારના પિતા વાડીએ ગયા હતા. તેમના માતા પ્રભાબેન ઘરે એકલા હતા, ત્યારે કેટલાક શખ્સો ઘરે આવ્યા. મહિલાના ગળાના પાછળના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરી નાખી. જોકે ઘા એટલો ખતરનાક હતો કે અડધું ગળું કપાઈ ગયું હતું. તેમની શેરીમાં મોટા ભાગના મકાન બંધ હાલતમાં છે, જેથી કેટલા શખ્સો આવ્યા અને ક્યારે ચાલ્યા ગયા તેના વિશે કોઈને કોઈ જાણકારી નથી.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનના જસવંતગઢ ગામમાં રહેતા પ્રભાબેન ભાનુશંકરભાઈ તેરૈયા કે જે બપોરે ઘરે એકલા હોય ત્યારે બારથી પોણા એક વાગ્યાના અરસામાં કોઈ અજાણ્યા ઈસમ દ્વારા મારી નાખવાના ઈરાદે તીક્ષ્ણ હથિયાર સાથે ગુનાહિત ગૃહ પ્રવેશ કર્યો અને ઘરમાં ઘૂસીને માથાના ભાગે તથા ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારથી ખૂબ જ ઊંડા ઘા મારેલ, જેના કારણે તેમનું મૃત્યુ થયેલ.
જે રીતે હત્યાને અંજામ અપાયો છે તેને જોઈ એક વાત સ્પષ્ટ છે કે ચોરી કે લૂંટના ઈરાદે આ હત્યા નથી કરાઈ, કારણ કે ઘરનો સામાન અને મહિલાએ પહેરેલા દાગીના તેમના તેમ છે, જેથી હત્યાને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. નાયબ મામલતદારની માતાની હત્યા કોણે કરી? કેટલા શખ્સોએ હત્યાને અંજામ આપ્યો? શું કોઈ અદાવતમાં મહિલાની હત્યા કરાઈ છે? શું છે મહિલાની હત્યા પાછળનું અસલી કારણ? આ સવાલોના જવાબ સહિત આરોપીઓને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે આરોપીઓના પકડાયા બાદ જ આ મર્ડર મિસ્ટ્રી પરથી પડદો ઉંચકાશે. ઘટના સ્થળેથી મળેલા નાના નાના પુરાવાઓને આધારે આરોપીઓ સુધી પહોંચવા કવાયત હાથ ધરાઈ છે. પરંતુ હાલ તો આ ઘટના અમરેલીમાં ટોક ઓફ the town બની છે. Farooq Kadri, Gujarat first, Amreli.